ઉપલેટામાં ઓગણસીમાં સ્વતંત્રતા દિનની તાલુકા કક્ષાની ઉજવણી ઈસરા મુકામે ધારાસભ્યના હસ્તે તેમજ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટામાં કરવામાં આવી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભારતભરમાં તિરંગા લહેરાવી આઝાદીના પર્વની ઉજવણી ધૂમધામથી ઉજવવામાં આવે છે અને આપણા દેશ માટે આઝાદીની લડાઈમાં શહીદ થયેલ વીર સપૂતોને યાદ કરવામાં આવે છે ત્યારબાદ દરેક શહેરોમાં સમગ્ર ભારતવાસીઓ તિરંગો લહેરાવી રાષ્ટ્રભાવનાની દેશભક્તિથી સહભાગી બને છે આ દિવસે દરેક તાલુકા કક્ષાએ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે જેને લઈ ઉપલેટા તાલુકાના ઈસરા ગામે તાલુકા કક્ષાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે ઓગણાએસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી ધારાસભ્યના વરદ હસ્તે ધ્વજવંદન કરી કાર્યક્રમની ઉજવણી કરાઈ હતી અને ઉપલેટા નગરપાલિકા દ્વારા પ્રમુખ વર્ષાબેન ગજેરાના હસ્તે ઉપલેટા ટાઉનમાં ધ્વજવંદન કરી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી આ તકે ઉપલેટા મામલતદાર ઉપલેટા ટીડીઓ સાહેબ વિવિધ ગામોના સરપંચ શિક્ષકો દરેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ વહીવટી તંત્ર બહુળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી તાલુકા લેવલે સારી કામગીરી કરનારા લોકોને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમજ નગરપાલિકા દ્વારા સફાઈ કામદારોને રોકડ દસ હજાર પુરસ્કાર આપી સન્માનિત કરાયા હતા બાઇટ વર્ષાબેન ગજેરા નગરપાલિકા પ્રમુખ ઉપલેટા રિપોર્ટર ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા આજે ઓગણીસ સ્વતંત્ર દિવસ નિમિત્તે આજે જે ધ્વજવંદનનું આયોજન કરેલું હતું તેમાં ધ્વજવંદન કરી અને ખૂબ આનંદ આવ્યો અને આજે આમાં હાજર દરેક સ્કૂલના બાળકો હતા દરેક સ્કૂલના ટીચર હતા આજે નગરપાલિકાના ચીફ ઓફિસર હતા નગરપાલિકાનો તમામ સ્ટાફ હતો અને મારી આખી નગરપાલિકાની સભ્યશ્રીની આખી ટીમ હાજર હતી ગામના આગેવાનો બધા હતા દરેક સંગઠનના દરેક જ્ઞાતિના બધા ભાઈઓ અને બહેન ખૂબ મોટી સંખ્યામાં અહિયાં હાજર હતા આજે જે આ સ્વતંત્ર દિવસ ના નિમિત્તે જે વંદન કર્યું ત્યારબાદ જે સ્કૂલના બાળકો હતા અવનવી કૃતિઓ કરી અને ખુબ કૃતિઓ અમે જોઈ અને ખુબ બધાને ઈનામ આપી અને બાળકોને ખુશ ખુશાલ કર્યા અને બાળકો ખુબ રાજી થયા અને આજે અમે જે ઉપનેતામાં સાફ સફાઈ કામદારો જે સાફ સફાઈ કરે છે એ લોકોને જે વધારે સાફ સફાઈ કરતા હોય જે રોડ ઉપર વધારે સ્વચ્છ હોય એ લોકોને અમે એક વ્યક્તિને દસ હજાર આપ્યા એવા આજે અમે પંદર વ્યક્તિને દસ દસ હજાર આપ્યા તો એ પણ લોકો ખુશ થયા અને બીજા લોકો ને પણ જાણવા મળ્યું કે આપણે પણ હવે આપણા વોર્ડ માં સ્વચ્છતા જાળવું તો આપણને પણ બીજી વખત ઈનામ મળશે અને આજે ખુબ આનંદ નો દિવસ છે આજે ખુબ બધાને આનંદ આવ્યો અને ખુબ મોટી સંખ્યામાં બધાની હાજરી હતી